હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં ને? અમારા ધ્રુમિલભાઈ સવારમાં નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. જો તો થઈ ગયા છે તૈયાર.
હું સ્કૂલે જવા હાટુ તૈયાર થઈ ગયો છું.
Good morning.
Good morning.
હજુ રિક્ષા આવી નથી, અમે રિક્ષાની રાહ જોઈ રહ્યા છીએ. ક્યારે આવશે રિક્ષા?
मुझे पता नहीं, वो रिक्शा पर है।
એટલા વાગે તો આવી જાય રિક્ષા, નહીં? રિક્ષા એટલા વાગે તો આવી જાય, આજ કેમ ના આવી?
પાર્થ તમારો નાઈન આવ્યો છે અને રસી મુકાવા જવાનું છે.
આમ જો, નાના નાના કુકુ કેવો લાગે છે, જો તો.
જો.
જો.
ભ ભ.
આમ જો, નાના નાનું કુકુ, નાનું નાનું હવે કુકુ છે. મારા પાર્થભાઈને આજ વેક્સિન મુકાવાની છે 16 મહિનાની, તો અમે હોસ્પિટલ જઈએ છીએ. તો હોસ્પિટલ જઈએ છીએ અમે. પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે. પાર્થભાઈ, તૈયાર થઈ ગયા છો તમે હુયા મરાવવા માટે? હે, ઇન્જેક્શન મરાવવા માટે? હે પાર્થ, રોઈશ કેટલો? અમારે બાઇક કાઢી લીધી છે બહાર હોસ્પિટલ જવા માટે. ચાલો જઈએ. હે.
હાલો હાલો.
પાર્થભાઈ ટોપી પહેરી લીધી છે. હવે જઈએ છીએ હોસ્પિટલ વેક્સિન મુકાવવા માટે. ટાટા. મમ્મી, તમારા છોકરાને હે ક્યાં માર્યો? અહીંયા જો તો બોલાવે જો, આમ જો.
પાટ પાટ.
લાને જો.
હે?
મારા છોકરાને હુયો મારી દીધો. બહુ રોયો. એ નાનું નાનું ચચલું લાગે છે, નાનું નાનું, કે નાનું નાનું ચચલું. અમારા ધ્રુમિલભાઈ સ્કૂલેથી આવી ગયા છે. હવે શું કરાયું આજ ધ્રુમિલ?
આજે અમને બહુ બધું કરાયું, પણ આજે છે ને એક વસ્તુ છે, હું કેવું, આ બહુ બધી ટેસ્ટો ભરાઈ ચૂકી છે. મંગળવારે ટેસ્ટ છે, ગુરુવારે ટેસ્ટ છે, બધા વારે ટેસ્ટ છે. હિન્દીની છે, અંગ્રેજીની છે, પર્યાવરણની છે, બધીની ટેસ્ટ છે.
કયા વિષયની?
અત્યારે બોલ્યો નહીં.
કાલે કયા વિષયની? કાલે તો મંગળવાર ને?
કાલે ગણિત.
મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરો. Bye, good. ના તો સારું, હાલ જમવાનું તારું ડીશ ભરીને રાખી છે અને કપડાં ચેન્જ કરીને જમી લે.
ઓકે.
હા, સુવા જાઉં છું.
હા.